ફિલ્મી કહાની જેવી ઘટના: 16 વર્ષથી ગુમ મૂકબધિર યુવકનું ટેટૂના આધારે પરિવાર સાથે મિલન કરાવતી નવરંગપુરા પોલીસ. એક ફિલ્મની વાર્તાને પણ ટક્કર મારે એવી ઘટના અમદાવાદમાં સામે આવી છે. 16 વર્ષ પહેલા ઉત્તર પ્રદેશના બાંદા જિલ્લામાંથી ગુમ થયેલા એક મૂક બધિર યુવકનું તેના બાળપણના મિત્ર અને અમદાવાદ પોલીસની મદદથી પરિવાર સાથે સુખદ મિલન થયું છે. પંકજ યાદવ નામનો આ યુવક કિશોરાવસ્થામાં યુપીથી ગુસ્સામાં ઘર છોડી નીકળી ગયો હતો. છેલ્લા 7 વર્ષથી તે અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફની સાથે નાની મોટી મદદ કરતો હતો અને ત્યાં જ રહેતો હતો. આ સમગ્ર કિસ્સો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે પંકજના બાળપણનો મિત્ર નીરજ યાદવ સિક્યોરિટીના કામ અર્થે અમદાવાદ આવ્યો હતો. નવરંગપુરા પોલીસ સ્ટેશન સામે એક ચાની કીટલી પર અચાનક બંનેનો ભેટો થયો. નીરજે પંકજના હાથ પર સીતારામનું ટેટુ જોયું, જે તેમણે 16 વર્ષ પહેલા એક મેળામાં સાથે બનાવ્યું હતું. આ ટેટુ જોઈ તરત જ નીરજે પંકજને ઓળખી લીધો. તેણે નવરંગપુરા પોલીસને સમગ્ર વાતની જાણ કરી અને પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવીની ટીમે તેમના પરિવારનો સંપર્ક કર્યો. પોલીસે પંકજના મોટા ભાઈ નથુરામ યાદવ સાથે વિડીયો કોલ દ્વારા વાત કરાવી અને પરિવારે પણ પંકજ પોતાનો દીકરો હોવાનું સમર્થન આપ્યું. આખરે 16 વર્ષના વિયોગ બાદ બંને ભાઈઓનું નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ભાવુક મિલન થયું. પોલીસની આ માનવતાપૂર્ણ કામગીરીને કારણે પંકજ યાદવ આજે પોતાના પરિવાર સાથે ઉત્તર પ્રદેશ જવા રવાના થયો છે. આ ઘટનાએ પુરવાર કર્યું છે કે માનવતા અને ટેકનોલોજીના યોગ્ય સમન્વયથી અશક્ય લાગતા કિસ્સાઓમાં પણ સફળતા મળી શકે છે.